અમેરિકાનું પ્રમુખ પદ સંભાળતા જ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકામાં ગેરકાયદેસર વસવાટ કરતા લોકોને પોતાના વતન પરત મોકલવાનું શરૂ કરી નાખ્યું છે. ત્યારે 104 ભારતીયોને લઈ અને એક વિમાન અમૃતસર ખાતે કાલે પહોંચ્યું હતું, જેમાં ડિપોર્ટ થયેલા ભારતીયોમાં તમામ જેટલા 33 જેટલા ગુજરાતીઓ સામેલ છે અને જેમાં સૌથી વધુ મહેસાણા અને ગાંધીનગરના લોકો હોવાનું પણ સામે આવી રહ્યું છે.
ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાની સત્તા સંભાળતાની સાથે જ ગેરકાયદેસર રીતે અમેરિકામાં પ્રવેશેલા નાગરિકોને ડિપોર્ટ કરવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. ત્યારે અમેરિકન એરફોર્સનું વિમાન ત્યાં ગેરકાયદેસર વસવાટ કરતા ભારતીયોને લઈ પંજાબના અમૃતસર ખાતે પહોંચ્યું હતું, જેમાં 104 ભારતીયો સવાર હતા. અમેરિકામાંથી ડિપોર્ટ કરાયેલા આ ભારતીયોમાં 33 ગુજરાતીઓ છે. અમેરિકાથી પાછા મોકલવામાં આવેલા ગુજરાતીઓમાં સૌથી વધુ મહેસાણા અને ગાંધીનગરના લોકો છે. જે લોકોને પરત મોકલવામાં આવ્યા છે તેઓ બોર્ડર ક્રોસ કરતા સમયે પકડાઈ ગયા હતા, જે પછી તેમને રેફ્યુજી કેમ્પમાં રાખવામાં આવ્યા હતા. જે ગુજરાતીઓને પરત અમેરિકામાંથી ડિપોર્ટ કરાયા છે તેમાં કેતન દરજી, ખોરજ ગાંધીનગર, પ્રેક્ષા પ્રજાપતિ, પેથાપુર ગાંધીનગર, જિગ્નેશ ચૌધરી, બાબુપુરા માણસા, રુચિ ચૌધરી, ઇન્દ્રપુરા માણસા, Mayra Patel, Garden City Kalol, Rishita Patel, Garden City Kalol, Karansinh Gohil, Boru Mansa, Mittal Gohil, Boru Mansa, Heyan Gohil, Boru Mansa, Jayendrasinh Vihol, Khanusa Vijapur, Hiral Vihol, Vadasma Mehsana, Satwantsinh Rajput, Ganeshpura Siddhpur, Ketul Darji, Mehsana, Pintu Prajapati, Thaltej Ahmedabad, Anni Patel, Patan, Mantra Patel, Patan, Ketul Patel, Manod, Khushbu Patel, Luna Vadodara, Kiran Patel, Valam Mehsana, Smit Patel, Mansa Gandhinagar, Shivani Goswami, Petlad Anand, Nikita Patel, Vasai Dabhala Mehsana, Esha Patel, Ankleshwar Bharuch, Jayesh Rami, Viramgam Ahmedabad, Bina Rami, Juna Deesa Banaskantha, Dhruvi Giri Goswami, Mansa, Hemal Goswami, Gojariya Mehsana, Angel Jhala, Mansa, Arunaben Jhala, Mau Mehsana, Mahi Jhala, Mansa, Jignesh Jhala, Jamla Gandhinagar અને હાર્દિક ગિરી ગોસ્વામી, વસઈ ડાભલાનો સમાવેશ થાય છે. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ભારતીયોમાં કેતુલ પટેલ નામના વ્યક્તિ પણ સામેલ છે. તેઓ મૂળ પાટણ નજીકના મણુંદ ગામના રહેવાસી છે. જો કે અહીંયા તેમના માતા પિતા જ રહે છે. કેતુલ પટેલ તેમના બે સંતાનો અને પત્ની સાથે અમેરિકા ગયા હતા, જ્યાંથી હવે આખો પરિવાર ડિપોર્ટ થયો છે.
અમે તો કહ્યું અમારે તો શીખવાડવા જ પડે, અમારા છોકરા અમારે તો શીખવાડવા પડે, કોઈ એમને કશું બોલાય ન. એ બાબા રવા ગયા છે અને આવું થાય તો પછી એ શું કરે? આપણે એમ કેમ ઘેર આવ્યા એટલે બસ.
માની લો તમે આ ઘટના ઘટી, આવી સ્થિતિ ઊભી થઈ છે, તમે બીજા કોઈને એવો કોઈ મેસેજ આપવા માંગો છો કે આ આવી રીતના ના જવું જોઈએ?
અમે તો અમને કીધું એટલે જવા નહીં સુરત, નકા આપણે ખેતી કરો, એટલે કે ના, કે અમને કે ખેતીમાં અમને ન ફાવે, ખરાબ હતી તો જ્યાં
હીરાની મંદી આવીને ખરાબ પરિસ્થિતિ, એના કારણે જ એ બહાર લડવા માટે જ જવાના હતા ભાઈ. જો.
જે એજન્ટ મારફત ગયા, કોઈના મારફત ગયા, તમને માહિતી નથી?
ના, એ અમને કશી કોઈ માહિતી નહીં ભાઈ.
એ અમને ખબર નહીં.
બરાબર. કેટલો ખર્ચો થયો હશે તમારે? કંઈ એમને ભાગીમાં આવ્યું હોય એવું જમીન આપી હોય?
આ ખર્ચાની આપણને ખબર નહીં, પણ અમે અમારે પોતાની 2 વીઘા જમીન હતી, બે છોકરોને ઘર લઈ આવ્યો, એ ઘર એ વેચીને પૈસા લઈને ગયો.
કેતુલ પટેલ સુરત રહેતા હતા અને 5 મહિના પહેલા જ સુરત ખાતેનું ઘર વહેંચી અને પરિવાર સાથે અમેરિકા ગયા હતા. સુરતમાં હીરા બજારમાં મંદી આવતાની સાથે જ મકાન વેચી અને આખો પરિવાર એજન્ટ મારફતે અમેરિકા પહોંચ્યો હતો.
મારો છેલ્લો સંપર્ક 12 મહિના પહેલાં થયેલો, જ્યારે ફેબ્રુઆરી લાસ્ટ જાન્યુઆરીમાં એમણે ખાલી કરેલું અને હું ફેબ્રુઆરીમાં રહેવા આવેલો. બસ એ 12 મહિના પહેલાંનો અમારો સંપર્ક. અને પછી જે લોન એમની ચાલતી હતી એ લોન મારી ટ્રાન્સફર થઈ ગયેલી ને બસ એ અમારું લેનદેન હતું.
તમને મળ્યા ત્યારે કોઈ એવું કહેતા હતા કે અમેરિકા હું જવાનો છું, આ મકાન વેચવું છે કે મારે કંઈ બીજું કારણ છે એવું કંઈ?
ના, એવું કંઈ પર્ટિક્યુલર કોઈ દેશનું નામ નહોતું આપ્યું, પણ જવાના હતા બહાર એ ખબર છે કે ક્યાં જવાના છે અને કઈ રીતે જવાના છે એ ખ્યાલ નહોતો.
આવી જ રીતે વડોદરાના પાદરા તાલુકાની લુણા ગામની ખુશ્બુનો પણ સમાવેશ થાય છે. તેમના પરિજનોએ જણાવ્યું હતું કે 25 દિવસ પહેલા જ ખુશ્બુ અમેરિકા ગઈ છે અને જ્યાં તે રિલીફ કેમ્પમાં રહેતી હતી.
તે 25 દિવસ પહેલાં અમેરિકા ગઈ હતી અને ત્યાંની સરકારે એને ડિપોર્ટ કરી છે. હવે શું કારણે કરી છે એ અહીંયા પરત આવે ત્યારે જ ખબર પડે. અમને એટલી જ ખબર છે કે એને ડિપોર્ટ કરી છે.
ખુશ્બુને કેટલા લગ્ન થયા, કેટલો સમય થયો?
એક વર્ષ થયું હતું.
શું માનો છો, જે રીતે અમેરિકાએ આ રીતની જે પદ્ધતિ અપનાવી છે, ભારત સરકારે પણ આ જે બહારથી જે પરપ્રાંતિયો રહે છે તેઓને અહીંયાથી તેઓને પોતાના દેશ મોકલવા જોઈએ?
હા, મોકલવા જ જોઈએ ને. અહીંયા તો કેટલા વર્ષોથી આખા એમના તો સિટીનો સિટી ઊભા થઈ ગયા છે.
શું માંગ છે તમારી બાબતમાં?
બધાને દેશ નિકાલ કરવો જ જોઈએ.
સમગ્ર મામલે રાજ્યના પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે. નીતિન પટેલનું કહેવું છે કે જે લોકો પરત ફર્યા છે તેમણે કોઈ ગંભીર ગુના નથી કર્યા અને એના જ માટે જ્યારે તેઓ અમેરિકાથી પરત ફરે ત્યારે તેમના પ્રત્યે સહાનુભૂતિ દાખવવી જોઈએ.
ગુજરાતીઓ એ વર્ષોથી ત્યાં વસતા હોય, કદાચ મંજૂરી સિવાય ગયા હોય, પણ બાકીના બધા જ અમેરિકન કાયદાનું ત્યાં પાલન કરે છે. ત્યાં શાંતિથી પોતાનો વ્યવસાય કે પોતાની જોબ કે પોતાનો નાનો મોટો સ્ટોર ચલાવે છે અને અમેરિકન કાયદાને માન આપી અને એ લોકો ત્યાં રહે છે. આ સરકારની પણ ફરજ છે. ત્યારે સ્વાભાવિક ભલે આપણા ગુજરાતીઓ થોડી મંજૂરી વગર ગયા હોય, બાકીના કોઈ કોઈ ત્યાં ગંભીર ગુના એમણે નથી કર્યા. બધા શાંતિથી ત્યાં રહે છે અને અમેરિકનો સાથે હળીમળીને રહે છે. એટલે એમના પ્રત્યે આપણી બધાની સહાનુભૂતિ છે, બધા જ ગુજરાતીઓની સહાનુભૂતિ છે.
એક અંદાજ પ્રમાણે અમેરિકામાં આશરે 18,000 ભારતીયો ગેરકાયદેસર વસવાટ કરી રહ્યા છે, જેમને ભારત મોકલવામાં આવી રહ્યા છે. અમેરિકામાં વિવિધ દેશોના આશરે 7.25 લાખથી વધુ લોકો ગેરકાયદેસર વસવાટ કરી રહ્યા છે. Bureau report, GSTV.